હા, હવે મોકો છે, પેલા ભાઈ જોઈ રહ્યા છે, લાડવો આલુ.
જીઓ સેલા બાને કર. જીઓ સેલા
આ રહ્યો આ ઓપિંગો બેટિંગો ભૂલી ગયા.
બાને કર. નહીં ભૂલ્યા, હવે તમારો સમય આવશે. એ એવી જગ્યાએ છોડે ને તો તું રોતો રોતો જાય.
અમારા જ ના આવે. તું જાહે તું પડશે પાઉ.
એવી જગ્યાએ છોડી
અલે હું તને ચેલેન્જ આલું છું, તમે કડવાળા કજી ના પહોંચી કો અમાર હોમે. અમાર મા કાકો મોમ થઈ રહ્યા ને, ઓમ કોલર ઊંચા કરીને ખુલ્લા બજારમાં ફરે છે.
હા,
તમે તો ત્રણ દાડાથી બંગડી પહેરીને ભમો છો.
તમે બંગડી પહેરો,
અમે તો ખુલ્લા બજારમાં ભમો, ખુલ્લા. ઓપિંગો બધાનો ઓકાત તમારે તો શું કામ બધાવો છો?
આમાં વાકા છે.
અલે તું ને તાર કાકો બે માઈ કાંગરી
હું મારા કાકા લઈને આવું છું વાર
જા લઈને આય, જી થાઈ કરી લે, ખુલ્લા બજારમાં ફરસ.
લઈને આવું અસલીમ.
એ ઓયા લે, બોલ્યા તાર કાકાને કઈ છે સોનું ના રાખતો, દવા લઈ આલ.
હા, હમણાં લઈને આવું છું વાર
એટલે જા લઈને આય, મેઠાઈ વાળા ચેલેન્જ આલી જા.
અસલીમ બેઠા થઈ જા.
એટલે કડવી થઈ જાય. મારા કાકાને કીજાલું ચેલેન્જ આલી છે, છોડવા તો નહીં ઈયન, દોત વેરી નાખું એલી ફૂટ.
હા, છોડી જાય મન જુઆ હલકા તો આ હલકા ખોકડો કઈ નાખું, ધૂળ સટાટા કઈ નાખું આખરન.
મારા બેટે કેટલા પૂંડરા હતા, દસ જેવા પૂંડરા હતા. હાલત કાઢી ના ઢેસ ઢેસ લાજે. આ ચાંદીઓ હરખો ઊભો કરું. હા, કમ્પ્લીટ છે. મારું બેટું કેટલા પૂંડરા હતા, હમણે કાઢી આવ્યો. આ પેલી મકા તો ચેવું રમણ ભમણ કર્યું છે. ઓ તારી, મારો બેટો આ રોદડે પૂંડરા, મારો બેટો વાયર તો ઢીલો કરી નાખ્યો છે. બોધવો પડશે ફીટ. લ્યા, મારો બેટો બાજરી કહામ તો આવી ગઈ છે. હવે બે ત્રણ દાડો દોણો લે હે, પણ આ વાર ફીટ બોધવો પડશે. અને મારા છે ને ઓય પડ્યું ને ફાતરું ભાત ખાવું પડશે. તારે શું ભાત છે ને બાજરીનો દોણો ખાઈ કર તાર વાર અમો. અરે ભૂંડરું જો ભૂંડે.
હાય લે તારી આ તો બીજું ભૂંડું છે. શું છે લે?
હું
અલા બોલકી, અલ્યા બોલ ને, ગળદો મેલું છું.
પેલો કિસ્મત જો નહીં રહ્યો, મેં ગરદો છોડ્યો.
ચમ લે વગણો કે છોડ્યો લે? હા, અલ્યા પોતના શું લેવો બધા તો જા હવે ઘરે જા, દવા સુપડતી રહી.
અમે પેલો ઓપિંગો બેટિંગો રમતા. આ દવાઈ માટે એમ નહીં.
ઓ તારી મારું બેટું આ શું શું લ્યા? અલ્યા આ તો પડતું શું મારું બેટું? ઓવે હવે ખબર પડી, મારું બેટું રાતના આસો આસો વાયરો તો આયા તો આ એના લીધે લગભગ પડતું શું છે, પણ મેં જોવાનું નહીં. હા હા હા, જોવું પડ્યું મારું બેટું. આ તો જૂનું ખંડર થઈ ગયું, ખંડર. હા, કોક કરવું પડશે. એક તો મારું બેટું કાઠું વર બેઠું છે અને એમાં આ ઘરે કાઠું કરી મેલ્યું. બંગલો હાલ બંગલો કરી નાખું, પણ મારા બેટા શેડા મળતા નહીં. શું તંબુરો બંગલો કરે કે આ છોકરું પલ્સર લઈને બેસી ગયું છે અને એના હપ્તા બાકી છે. આ હપ્તા કોને પલ્સર ના લાવી હોત ને તો આથી કા બંગલો કરી નાખોત. અને અમે હવે જીવાઈ આવતા તો બંગલો હું કરી જ નાખ્યું. આખા ગોમાં બતાવ્યું કે મોટો બંગલો કર્યો. એટલે આવી ગયો શું જોયું તું? અને હું શું કહું, આ વસમાં ચમ પલ્સર મિલીને જતો રહેતો નંગ
પલ્સર ને મારો ગોળી.
ચેમ લે ગોળી લે મારા બેટા હજી હપ્તા ભરવાના છે. અને પા તમા તમે તો એમ બોલી કઈ હતી કે કાકા હું પલ્સર લાવું કે હું હપ્તો ભર્યું. હું કાકાના સોતરા ને આ રીતે હપ્તા ભરી ભરીને
પણ એ હું પેલા ચેલેન્જ આલીને આયો હું કડવાઈ વાળા
શાની ચેલેન્જ લે?
ઓપિંગો બેટિંગો રમવાની.
અલ્યા સોનું મોનું ઓપનિંગો બેટિંગ કર્યા વગર પણ પણ ભણવાનું તો ઢાસી.
ઈ કડવાઈ વાળા કી કે તાર કાકા તો પૂંછડું લબડે પૂંછડું.
હા તારી નીચે લગડે વા તારે કરવા વાય એવું કીધું અને તું મારો બેટો છે ચેલેન્જ ઠોચી ઠોચીને આવી રહ્યો.
હા
વા તારી ચેલેન્જ આલી.
હા
હવે તો ખાલી તારો બાપ રમે જોવું હોય તો આવી દે. તું ઘેર પહોંચ અને ઢોરા પાદરો પાવ.
હો
વા તારી બાજુ મારો બેટો કરવા વાળાને આ નુકસાન કર્યું મારે, પણ એવી રીસ અડી છે ને ના સોડું કરે વાન તો મારા બેટા વકાત નહીં એટલી બધી છોકરા અમે ચેલેન્જ પેલી કરે છે. કદી વકાત હોય તો મોટો અમે ચેલેન્જ લડાવો ખબર પડે.
ચા મેલું તારે.
ચોમા
ચિયો આયો વળતી ના.
એ પોતા લ્યા,
ઓ તારી તું છે.
હું શું કહું તને? હું વાત કહું, ઓય ઉપર વકાત ના હોય તો છોકરા બાજુ ચમ ઓપિંગો બેટિંગો રમડાવે છે કાયા?
હું લે હું લે હું. અલ્યા તારા છોકરે પેલા શરૂઆત કરી હતી.
વા જો કે હવે મારા છોકરા નો માલા પાવ.
તમારા છોકરાનો માનો?
એટલે તું તો રમડાર આવે છે.
અલ્યા તે એવા ધંધા શરૂ કર્યા એમ કે
ઓહો હો હો, રમવું હોય તો મારાથી લડાય કે પેજ?
તું લડાય કે
ઓહો હો, અલ્યા ચેલેન્જ ઠોકું છું તને યાર, કદી બોતાય મતા તું લે બોતાઈ ગયા તારા.
લે લઈ જા. નહીં બીવાતો એમ તો.
હવે જો ખાલી ખેલ, આ તો ટેલર છે હવે.
તો અમે
એ શુમા, આ ઓપિંગો બેટિંગો તારા આખા ખાનદાન કડવે વા અને મેઠે વા વીએસ વચ્ચે છે, પા ઓર રાખજે.
બોલ. હારું હારું આઈ જા દે.
અને હું શું કહું, આ રમત પા હું ભૂલ્યો નહીં.
બોલ.
આ તો હવે ઉંમર છે એટલે મેં છોડી મેલ્યું તું,
તો મેં છોડી મેલી તું ઉંમર છે.
પણ તે ચેલેન્જ આલીને મને જગાયો છે હવે. હા, અને ખબર છે નાનપણમાં તમે ટીબો છોડ્યો તો સત્તર મણકા ખસી ગયા તા કાળિયા.
હો હોર મેલા તમન છોડે તો ઝાડા થઈ ગયા ચાર દાડા.
આમાં તો હો થઈ ગયા ઝાડા, હવે ઝાડા તન થાય.
હવે તને થાય જો તું.
અને આ તો અલ્યા તારા રમવું હોત તો મન હોમી સાચી કેવું તું કે કે મોબદા મારે ઓપનિંગ બેટિંગ રમવો છે, તો હું રાજી થઈને કહું કે હેડ રમવું છે. એટલે આ છોકરા ભાઈ રમડાવડાવે ખબર નહીં પડતી.
આલા તું રમડવરાવી એમ કે
આયા રોકી વળી આઈ જાજે હવે આ જો ખાલી કડવે વાર તો ભૂકા કાઢી નાખું.
હારું આઈ જા દે. અલા મે
તારા બાજુ એ ઓપનિંગો બધાય ને એટલે બધા જોડે બધાઈ ગયો પા તમારા આખા ખાનદાન.
હા હારું હારું. અલા તારે જેમ કેવું એમ કે તું મેઠે વાળાન. આ તાર કડવાઈ વાળા છે કોમ નામ હતો.
એ આ મેઠાઈ વાસે તમે જીતીને રહેજો.
આ તાર કડવાઈ વાળા છે મોપતા ચેતી ને રેજે ને કે ઝાડા થઈ જાય ચાર દાડા ઉધી.
કોબા ઉપરી જાય અલ્યા ચેતીને રહેજો.
તમે રેજો ચેતી પા.
રહેજો પા તોચે બોચે ફાટી જાય.
અલા હમણે ઊંધું થઈ જા. હા
તારો વડો મામલો મેલો. હવે તું શું કરતો હતો?
ચા મેલતો તો હારું હે.
તો મેલેર ચા આવે મસ્ત માં કડક. બે.
ઓ તારું ભલું થાય તારું મોપતા એવો એવો છે હજાર બોમ્બ કરી નાખો.
હારું બાજરી વાપી છે કે ખેતર નવરું કરવાડે એટલે હા તો તો દોડા
બાપા રે, આ એવો એવો ફોડ છે મોપતે. ઓ મોપતા, તને ખબર નહીં આ શુમલો છે, આનો બદલો તો હું લઈશ. ઓહ તારી મેઠાઈ વાળો મો પેલો એમ તો છે એમ. ઓમે મોપતે એમ કીધું તું કે તારા પૂરા ખાનદાન આરે ઉપિંગો બેટિંગો બતાઈ ગયો છે, હવે તારે એના ભાઈને જ રમાડી નાખો. હવે
આ ખેતર ખાલી કરવું છે પણ થાત પૂરો
મમતા
અત્યારે
એ તારા ભાઈને પૂછી લે દે
કેમ બોલે?
અલ્યા, તારા ભાઈને પૂછી લે દે, જે થાય કરી લે દે. જા પોચ ખાની મની જા પોચ.
પક્ષી પક્ષી જ કે શું કે આયા વગર વગર કોનો અંજામ તો પૂરો થાય.
રમાડી ના. હારું હારું, જોઈ લે દે.
આ તું એ બોલ્યા છે
રમાડી નાખ્યો એલી. એના ભાઈએ મને બસ છોડ્યો, એટલે એના ભાઈને બે છોડ.
અને એ ખબર નહીં પડતી અને મન વગર વગર સોરી ચમ. મને લાગે હું તો ચોક લડાઈ કઈ ના હશે અને આ કડાઈ વાળા રે ઈ તો પા લડાઈ નો દુનસા નહીં હતા. મને તો એવું જ લાગે છે, નક્કી તો કરવું જ પડીએ. જાવાય.